શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
virpur આમ તો નાનું એવું ગામ છે, પરંતુ તે આખી દુનિયામાં પ્રખ્યાત છે. વીરપુરની ખ્યાતિનું કારણ છે તેમાં આવેલું સુપ્રસિદ્ધ જલારામ મંદિર. દર વર્ષે લાખો ભક્તો અહીં જલારામ બાપાના દર્શન કરવા આવે છે. જલારામ બાપાના મંદિર અને જલારામ બાપાના જીવન વિશે એવી કેટલી વાતો છે જે તેમના ભક્તોને ખ્યાલ પણ નહીં હોય. જલારામ બાપાનો જન્મ ચાર નવેમ્બર અઢારસો છપ્પનના રોજ વીરપુરમાં જ દિવાળીના એક અઠવાડિયા બાદ થયો હતો. જલારામ બાપા પોતે ભગવાન શ્રી રામના પરમ ભક્ત હતા અને તેમણે પોતાનું આખું જીવન લોકોની સેવા કરવામાં વિતાવી દીધું હતું. તેમનો જન્મ લોહાણા કુળમાં થયો હતો. તેમના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈ ઠક્કર હતું. જલારામ બાપાને પહેલેથી જ સંસારી જીવનમાં રસ નહોતો. નાનપણથી ભગવાન રામની ભક્તિ કરતા જલારામ બાપા યાત્રાળુઓ, સાધુ અને સંતોની સેવામાં વ્યસ્ત રહેતા. તેમણે પોતાની જાતને પિતાના ધંધાથી અલગ કરી દેતા તેમના કાકા વાલજીભાઈએ જલારામ બાપા અને તેમની પત્ની વીરબાઈને તેમના ઘરમાં રહેવા માટે સ્થાન આપ્યું હતું. જલારામ બાપાના લગ્ન સોળ વર્ષની વયે વીરબાઈ સાથે થયા હતા. અઢાર વર્ષની ઉંમરે હિન્દુઓના પવિત્ર યાત્રા સ્થળોની મુલાકાત લીધા બાદ બાપા ભોજા ભગતના શિષ્ય બની ગયા હતા. ભગતે બાપાને શિષ્ય તરીકે સ્વીકાર્યા અને તેને ગુરુમંત્ર અને જાપમાળા પણ આપ્યા હતા. ગુરુના આશીર્વાદથી બાપાએ સદાવ્રત કેન્દ્ર શરૂ કર્યું, જ્યાં કોઈ પણ સાધુ, સંત અને જરૂરિયાતમંદ કોઈ પણ સમયે આવીને ભોજન ગ્રહણ કરી શકતા હતા. આજે પણ વીરપુરમાં જલારામ મંદિરે શ્રદ્ધાળુઓને સાવ મફત ભોજન કરવાની પરંપરા ચાલુ છે. એક દિવસ જલારામ બાપાને એક સાધુએ રામજીની પ્રતિમા આપી અને કહ્યું કે હનુમાનજી થોડા દિવસમાં તેમની મુલાકાત લેશે. જલારામ બાપાએ રામજીની પ્રતિમાને પોતાના ઘરમાં સ્થાપિત કરી અને થોડા જ દિવસમાં જમીનમાંથી હનુમાનજી પ્રગટ થયા. તેમની સાથે સીતા માતા અને લક્ષ્મણની મૂર્તિ પણ પ્રગટ થઈ. એવું મનાય છે કે જલારામ બાપાના ઘરે અનાજ મૂકવાના સ્થાન પર થયેલા આ ચમત્કારને કારણે આ અનાજ ક્યારેય પૂરું થતું નથી, તે અક્ષય પાત્ર બની ગયું છે. આ ચમત્કાર પછી ગામના બીજા અનેક લોકોએ જલારામ બાપા સાથે લોકોની સેવામાં જોડાયા.
વાયકા મુજબ ગુણાતીતાનંદ સ્વામી એક વખત જુનાગઢથી આવતા વીરપુર રોકાયા. જલારામ બાપાએ તેની એટલી સરસ સેવા કરી કે તેમની પ્રસન્ન થઈ સ્વામીએ આશીર્વાદ આપ્યા કે તેમની ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાશે અને વીરપુર એક મોટું તીર્થ સ્થળ બની રહેશે. જલારામ બાપાની પ્રસિદ્ધિ ઈશ્વરના અવતાર તરીકે પ્રસરવા માંડી. વીરપુર આવનારા દરેક વ્યક્તિને તેની જાતિ, ધર્મ પૂછ્યા વિના જલારામ બાપા ભોજન કરાવતા. આજની તારીખે વીરપુરમાં પણ આ પ્રથા ચાલુ છે. એક સમયે હરજી નામના દરજીએ પેટમાં સતત દુખાવો ઉપડ્યો અને તે જલારામ બાપા પાસે મદદ માંગવા ગયો. બાપાએ ભગવાનને પ્રાર્થના કરી અને હરજીનું દુઃખ દૂર થઈ ગયું. તે બાપાના પગે પડી ગયો અને તેને પહેલીવાર તેનું સંબોધન જલારામ બાપા તરીકે કર્યું હતું. ત્યાર પછી લોકોના રોગ અને દુઃખ દૂર કરવા માટે જલારામ બાપા પાસે આવવા માંડ્યા. બાપા રામ નામ લઈ તેમના માટે પ્રાર્થના કરતા અને ચમત્કાર થતા. હિન્દુ અને મુસ્લિમ બંને જલારામ બાપાના શિષ્ય બન્યા. આજે પણ શ્રદ્ધાપૂર્વક જલારામ બાપાનું ધ્યાન ધરનારા ભક્તો તેમના પરચા મળે છે. એક વાયકા એ પણ છે કે એક વખત ભગવાન વૃદ્ધ સંતના રૂપે જલારામ બાપાને મળ્યા અને તેમને વીરબાઈને સેવા માટે મોકલવા કહ્યું. જલારામ બાપાએ પત્નીની મંજૂરી મેળવી તેમને સાધુ સાથે જવા કહ્યું. થોડું ચાલ્યા બાદ સંતે વીરબાઈને તેની રાહ જોવા કહ્યું. તેમણે ઘણીવાર રાહ જોઈ પણ સંત ન દેખાયા. તેની જગ્યાએ આકાશવાણી થઈ કે તેમની મહેમાનગતિની કસોટી હતી. સંતે અદૃશ્ય થયા પહેલા એક દંડ અને જોડી વીરબાઈને આપ્યા. વીરબાઈએ જલારામ બાપાને આખી વાત કરી અને દંડ તથા જોડી આપી. આજે પણ વીરપુરના જલારામ મંદિરમાં તે ડિસ્પ્લેમાં રાખવામાં આવી છે. અત્યારે વીરપુરમાં જ્યાં મંદિર છે તે સમયે જલારામ બાપાનું કામ સ્થળ હતું. આ ખરેખર એક ઘર છે જેમાં જલારામ બાપા તેમના આજીવન દરમિયાન રહ્યા હતા. આ ઘરમાં જલારામ બાપાની ચીજોનો સંગ્રહ છે. સાથે જ રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની પ્રતિમા છે. વાયકા મુજબ ભગવાન દ્વારા અપાયેલી ઝોલી અને દંડ પણ ડિસ્પ્લેમાં મુકાયા છે. આ મંદિરનું મુખ્ય આકર્ષણ જલારામ બાપાનો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો છે, જે તેમના મૃતકના એક વર્ષ પહેલા લેવામાં આવ્યો હતો. વર્ષ બે હજારથી આ મંદિરે ડોનેશન સ્વીકારવાનું પણ બંધ કરી દીધું છે. છતાંય અહીં રોજ હજારો શ્રદ્ધાળુઓ મફત પ્રસાદનું વિતરણ થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.